નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિહતરામ ઓફિશિયલ જયપાલસિંહ વિહોલમાં. અને આજે હું આવી ગયો છું વડનગરના પ્રખ્યાત એવા કીર્તિ તોરણમાં. તો ચાલો મિત્રો, જાણીએ આપણે કીર્તિ તોરણનો ઇતિહાસ. આપ જોઈ શકો છો મિત્રો, આ છે કીર્તિ તોરણ. અને અહીંયાના ઇતિહાસની વાત કરીએ તો વડનગરના અતિ સુંદર અને ભવ્ય બે કીર્તિ તોરણોનું નિર્માણ મંદિરના એક ભાગરૂપે થયું હશે, જેના હવે કોઈ પણ અવશેષો રહ્યા નથી. નગરની ઉત્તરમાં કિલ્લાની બહારની તરફ આવેલા આ તોરણ આકાર તથા દેખાવમાં સમાન રૂપે છે. આ તોરણોનું બાંધકામ લાલ ભૂરી રંગના રેતાળ પથ્થરોથી કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ સંરચનાની મજબૂતાઈ જાળવી રાખવા માટે સ્તંભોના નીચલા ભાગને મોટા અને વજનદાર બનાવવામાં આવ્યા હતા. ભારતીય સ્થાપત્ય કળાના ઉત્કૃષ્ટ કલાકૃતિઓ પ્રાચીન મૂર્તિ સ્થાપત્ય કળાના ઉત્તમ દ્રષ્ટાંત છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ કીર્તિ તોરણ. મિત્રો, આની ઊંચાઈ તેર મીટર છે. આ તોરણ એની બારીક કોતરણી માટે ભારતભરમાં જગવિખ્યાત છે. મિત્રો, કીર્તિ તોરણનું નિર્માણ સોલંકી યુગમાં કરવામાં આવ્યું હતું, જે આજ પણ અડીખમ ઊભું છે.
મિત્રો, આની પાછળ બીજું પણ તોરણ આવેલું છે, જોઈ શકો છો મિત્રો. અને નરસિંહ મહેતાની ચોરી પણ કહેવામાં આવે છે. તો મિત્રો, વડનગર આવો તો અહીંયાની મુલાકાત અવશ્ય લેજો. અને આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ વિહતરામ ઓફિશિયલ જયપાલસિંહ વિહોલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવજો, જેનાથી મારા આવા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં આપના સુધી પહોંચી શકે. તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે આજનો મારો આ વીડિયો આપને કેવો લાગ્યો. આ રીતે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.